વરસાદી આફતમાં તંત્ર અને પોલીસની રાઉન્ડ ધ ક્લોક કામગીરી પોલીસ અધિક્ષક સુંબેના નેતૃત્વમાં એકસો સાઠથી વધુ પોલીસ જવાનો રાહત બચાવ ડીવાયએસપી આઠ પીઆઈ અને દોઢસો પોલીસ જવાનો રાહત કાર્યોમાં ફરજ પર ભરડવા ભાટરવા તીર્થગામ સહિતના ગામોમાંથી લોકોનું રેસ્ક્યુ કરાઈ બનાસકાંઠા જિલ્લાના સુઈગામ વાવ અને થરાદ તાલુકામાં વરસાદને પગલે અસરગ્રસ્ત થયેલ વિસ્તારમાં જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની આગેવાની હેઠળ તંત્ર દ્વારા રાઉન્ડ ધ ક્લોક કામગીરી કરવામાં આવી રહી છે બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિકારી શ્રી પ્રશાંત સુમ્બેના નેતૃત્વમાં સેવા સુરક્ષા ને શાંતિના સૂત્ર સાથે પોલીસ વિભાગ સરહદી વિસ્તારમાં રાત દિવસ કામ કરી રહ્યો છે પૂર હોય તોફાન હોય સુરક્ષા બંદોબસ્ત હોય કે પછી કોઈકની મદદ કરવાનો સમય હોય દરેક વખતે જનતાની પડખે ઊભું રહેવાનું કામ પોલીસે કરી બતાવ્યું છે સરહદી ચારે તાલુકામાં રાહત અને બચાવ કામગીરી દરમિયાન ત્રણ ડિવાયસપી એન્ડ પીઆઈ દરસો પોલીસ ફરજ દરમિયાન ત્રેસઠ જેટલા પૂરગ્રસ્ત લોકોનું રેસ્ક્યુ કરી સુરક્ષિત સ્થળોએ સ્થળાંતર કર્યા છે પોલીસ જવાને સુઈ ગામના ભરડવા ભાટવરવા તીર્થ ગામ સહિતના ગામમાંથી રેસ્ક્યુ કરી લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડ્યા હતા અહેવાલ વિજયરાજસિંહ ઝાલા